દર્શકોની કમેન્ટ આવેલ હતી, એના માટે હું આજ બાળ સિકોતર મંત્ર સાધના ઓર વિધિ લઈને આવ્યો છું. મિત્રો, બાળ સિકોતર સાધના, બાળ સિકોતર સાધના માટે મિત્રો એક મંત્ર લઈને આવ્યો છું. એ મંત્ર સિદ્ધ કરવા માટે એકવીસ દિવસ એકવીસ દિવસ રોજ ત્રણ માળા કરવાની હોય છે. મિત્રો, એકવીસ દિવસ માટે સવાર, બપોર, સાંજ ત્રણ ત્રણ માળા રોજની કરવાની હોય છે. અને મિત્રો, કાળી ચૌદશ, કાળી ચૌદશને પહેલા એકવીસ દિવસ, કાળી ચૌદશને દિવસે એકવીસ દિવસ થવા જોઈએ ત્યારે સાધના તમારે ચાલુ કરવાની છે. મિત્રો, આ સાધના કરવા માટે માથાની ખોપરી જોઈએ, મનુષ્યના માથાની ખોપરી જોઈશે. માથાની ખોપરી ઉપર આ મંત્ર સિદ્ધ થશે. માથાની ખોપરી તમારી સામે રાખી અને મંત્ર સિદ્ધ કરવા માટે તમારી રોજની ત્રણ માળા સવાર, બપોર ને સાંજ, કાળી ચૌદશની પહેલો તમારે શરૂઆત કરવાની છે અને કાળી ચૌદશના દિવસે એકવીસ દિવસ પૂરા થવા જોઈએ. મિત્રો, આ મંત્ર બોલું છું, બાળ સિકોતર સાધના મંત્ર. મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં તમને મંત્ર ક્યાંય નહીં મળે, કેમ કે આ અમારે જૂનું, મિત્રો, મારા જૂનું દાદા ઉપરથી એક આપેલું મંત્ર છે. એ મંત્ર અમારી જોડે હતું, એ મંત્ર તમને આપી રહ્યો છું આજ. મિત્રો, આ મંત્ર ધ્યાનથી સાંભળજો. મિત્રો, હું આ મંત્ર બોલું છું. સત સિકોતર રગતમાં ઉપજી, રગતમાં નીપજી, રગતમાં કરી સ્નાન, કાળજો બુખા કાચા પરખે સિકોતર હમારા નામ, હાથમાં કાતી જાય અમા દુશ્મન કી છાતી, અટી ઘડી દસરા પોર મસણમાં ધુવા નહીં કાઢે તો રખતિયા ઝાપડા કે દુવાઈ ફરે. મિત્રો, આ મંત્ર છે. મંત્ર હું બીજી વાર બોલું છું. સત સિકોતર રગતમાં ઉપજી, રગતમાં નીપજી, રગતમાં કરે સ્નાન, કાળજો બુકા કાચા ભરખે સિકોતર હમારા નામ, હાથમાં કાતી જાય અમા દુશ્મન કી છાતી, હટી ઘડી દસરા પોર મસણમાં ધુવા નહીં કાઢે તો રગત રખતિયા ઝાપડા કે દુવાઈ ફરે. મિત્રો, આ મંત્ર છે. હજી એકવાર મંત્ર બોલું છું. સત સિકોતર રગતમાં ઉપજી, રગતમાં નીપજી, રગતમાં કરે સ્નાન, કાળજો બુકા કાચા ભરખે સિકોતર હમારા નામ, હાથમાં કાતી જાય હમા દુશ્મન કી છાતી, અટી કડી તસરા પોર મસાણમાં ધુવા નહીં કાઢે તો રખતિયા ઝાપડા કે દુવાઈ ફરે. મિત્રો, આ મંત્ર આ મંત્ર સિદ્ધ કરવા માટે એકવીસ દિવસ કાળી ચૌદશ પહેલા તમારે મંત્ર ચાલુ કરવાનો છે અને કાળી ચૌદશને દિવસે એકવીસ દિવસ પૂરા થવા જોઈએ અને રોજની ત્રણ માળા, સવાર, બપોર ને સાંજ. માથાની, મનુષ્યના માથાની ખોપરી જોશે. મનુષ્યના માથાની ખોપરી સામે રાખી એના ઉપર કંકુ, દહીં લગાવી અને મંત્ર એક માળા સવાર, એક માળા બપોર, એક માળા સાંજે, રોજની ત્રણ માળા કરવાની છે. અને મિત્રો, આ મંત્ર સિદ્ધ થયા પછી તમે એ ખોપરી ખોપરી તમે કાળા કપડામાં બાંધી અને કોઈ બી કાળા કપડામાં બાંધી અને બાળ સિકોતર સિદ્ધ થશે અને કોઈ બી કાર્ય તમે કરી શકશો. મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. ધન્યવાદ મિત્રો. જય સિકોતરમાં. આદેશ, આદેશ, આદેશ.